નમસ્કાર. વિદ્યાસહાયક ભરતી 6 થી 8ની ભરતી પ્રક્રિયા જે અટકી પડેલી હતી તે ભરતી પ્રક્રિયા જે છે પુનઃ શરૂ કરવામાં આવેલી છે. આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરવાની છે વિદ્યાસહાયક ભરતી 6 થી 8નું જે સામાજિકનો જે છે પ્રથમ તબક્કો બહાર પાડેલો છે તેની અંદર કુલ કેટલી અરજીઓ આવેલી છે અને તેની અંદર કુલ કેટલી જગ્યાઓ છે ટકાવારી મુજબ તેની આપણે ચર્ચા કરવાની છે. અને કેટેગરી વાઇઝ જે છે મેરિટની અંદર આપણે જોવા જોઈએ તો એસઈબીસી કેટેગરીના મેરિટ જે છે સૌથી ઊંચું રહે છે. આ ભરતીની અંદર પણ સૌથી ઊંચું મેરિટ રહેશે. રોસ્ટર પદ્ધતિ દ્વારા જે જગ્યાઓ નક્કી કરવામાં આવે છે તેની પણ આપણે થોડી ચર્ચા વિડીયોની અંદર કરવાની થશે. તો આવો મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરી દઈએ. વિદ્યાસહાયક ભરતી 6 થી 8ની ભરતી પ્રક્રિયા જે છે એ અટકી પડેલી હતી, તો એ શા માટે અટકી પડેલી હતી તેની આપણે થોડીક એક ચર્ચા કરી લઈએ કે એનું જ્યારે પ્રોવિઝનલ merit list બહાર આવ્યું પછી ભરતી બોર્ડને એવું ધ્યાને આવ્યું કે ઘણા બધા એવા ઉમેદવારો છે કે જ્ઞાન સહાયકની નોકરી કરેલી છે અને સાથે સાથે જે છે એ રેગ્યુલર જે છે માસ્ટર ડિગ્રી પણ મેળવેલી છે. તો આવા ઉમેદવારોને જે છે ભરતી બોર્ડે જે જાણ કરી કે તમે તમારું જે છે એ માર્ક જે છે એ માસ્ટર ડિગ્રીના પાછા ખેંચી લો. કેમ? તો કે અહીંયા 6 થી 8ની અંદર આપણે જોવા જઈએ તો કે 50% ટેટના માર્ક ગણાય છે અને 50% જે રહ્યા એની અંદર 25% બીએડ કે પીટીસી જે કરેલું હોય, 20% જે છે એ કોલેજના ગણાય છે અને બેચલર ડિગ્રી, અને 5% જે છે માસ્ટર ડિગ્રીના ગણાય છે. તો એવા ઉમેદવારો કે જેને રેગ્યુલર કોલેજ પણ હોય અને સાથે સાથે પ્રાઇવેટની અંદર નોકરી કરેલી હોય, જ્ઞાન સહાયકની અંદર નોકરી કરેલી હોય, તો આવા ઉમેદવારો જે છે એ પ્રાઇવેટની અંદર કે શાળા ઘણી બધી એવી સ્કૂલો છે કે સ્કૂલોની અંદર યુડાઇસની અંદર એનું નામ બોલતું હોય તો એ ત્યાં પણ નોકરી કરે છે અને સાથે સાથે કોલેજ પણ છે. તો આવા ઉમેદવારો જે છે એને પોતાના માર્ક પણ અમુકે પાછા ખેંચેલા હતા. તો એ ઉમેદવારો જે છે એ પછી કોર્ટ મેટર કરી એ લોકો એવા 627 ઉમેદવારો હતા કે પછી એ લોકોને ભરતી બોર્ડની સમક્ષ જે છે હાજર થયા હતા અને પોતાના પુરાવો રજૂ કર્યા હતા. અને ભરતી બોર્ડે જે છે એ લોકોના જે છે એ બધા પુરાવો અને એમની જોડે જે રજૂઆત હતી એને સાંભળી અને અહીંયા એવું જાણવા મળ્યું છે કે અમુક ઉમેદવારોના જે છે માર્ક ગણવામાં આવેલા છે. તો કેવા ઉમેદવારો હશે? તો એવા ઉમેદવારોના માર્ક ગણેલા છે કે ઘણા બધા એવા કે કોલેજનો સમય સવારનો હોય અને જે શાળાની અંદર એ નોકરી કરતા હોય તે શાળાનો સમયગાળો બપોર પછીનો હોય, તો આવા ઉમેદવારોને જે છે માર્ક કદાચ ગણતરી કરવામાં લીધા હશે. એની સિવાય એવા પણ ઉમેદવારો હોય કે પોતે જ્ઞાન સહાયકમાં નોકરી કરેલી હોય પણ પછી એ લોકો જે છે એ રજાઓ મૂકી અને પછી કોલેજની પરીક્ષાઓ કે અભ્યાસક્રમ એને પૂર્ણ કરેલો હોય, કદાચ આવા લોકોના જે છે માર્ક ગણેલા હશે. હવે આપણે અહીંયા ચર્ચા કરીએ કે માર્ક જે લોકોના ઉમેરેલા છે તો મેરિટની અંદર બહુ થોડો ડિફરન્સ આપણને જોવા મળેલો છે, બહુ એટલો બધો માર્ક મેરિટની અંદર ફેરફાર થયો નથી. તો સામાજિક વિજ્ઞાન જે છે, સામાજિક વિજ્ઞાનનો પ્રથમ તબક્કો બહાર પડેલો છે એટલે 1501 ઉમેદવારોને જે છે એ તારીખ 22, 23, 24 અને 25 એટલે 25 તારીખ સુધી જે છે એ બોલાવવામાં આવેલા છે. ભાષા અને ગણિત વિજ્ઞાનનું જે છે એનું merit list હજી બાકી છે, તેનું ટૂંક સમયની અંદર એ પણ જાહેર કરવામાં આવશે. અહીંયા જેનું મેરિટ જે છે 72.6124 છે, આવા ઉમેદવારોને જે છે એ બોલાવવામાં આવેલા છે. તો આવા ઉમેદવારો જે છે એની અંદર આપણે જોવા જઈએ તો કુલ કેટલી જગ્યાઓ છે પેલી આપણે એની ચર્ચા કરીએ તો કે 2082 જગ્યાઓ છે. કેટેગરી વાઇઝ આપણે જોવા જઈએ તો કે ઓપનની કેટલી જગ્યાઓ છે તો કે 851 એટલે કે 40.9% જગ્યાઓ જે છે ઓપન માટે છે. એસસી કેટેગરીની જગ્યાઓ કેટલી છે? 95% એટલે કુલ ટકાના જો જોવા જઈએ તો 4.56% જે છે એસસી કેટેગરી માટે છે. એસટી કેટેગરીની 529 એટલે કે 25.40% જગ્યાઓ જે છે એસટી કેટેગરીની છે. એસસીબીસીની જે છે 398 જગ્યાઓ છે, 19.11% જગ્યાઓ છે. ઈડબ્લ્યુએસની 209 એટલે 10.3 જગ્યા જે છે એ અહીંયા એસસી ઈડબ્લ્યુએસની જગ્યાઓ છે. એટલે કુલ જે છે એ 2082 જગ્યાઓની અંદર જોવા જઈએ તો કેટેગરી વાઇઝ ટકાવારી વાઇઝ મુજબ આટલી જગ્યાઓ છે. હવે અહીંયા આપણને એવું થાય કે એસઈબીસી કેટેગરીના ઉમેદવારો જે છે એ 19.11% જગ્યાઓ છે. અહીંયા ખરેખર જો અનામત આપણે જોવા જઈએ તો 27% અનામત મળે છે. અહીંયા જોવા જઈએ તો કે અહીંયા 14-15% અનામત મળે છે અને એસસી કેટેગરી જે છે અહીંયા 7% અનામત મળે છે. તો શા માટે અહીંયા ટકાવારી કરતા જે છે અનામતની જે ટકાવારી છે એના કરતા ઓછી સીટો છે અને અહીંયા સીટો જે છે વધારે છે?
તો અહીંયા જે જગ્યાઓ જે નક્કી થતી હોય છે એ જગ્યાઓ જે છે રોસ્ટરના આધારે જે છે નક્કી થતી હોય છે કે જે પણ જિલ્લાનું મહેકમ હોય એ મહેકમના આધારે કેટલી જગ્યાઓ ખાલી છે અને જે શિક્ષકો ત્યાં નોકરી કરે છે તેનું આખું એક રોસ્ટર નિભાવવામાં આવતું હોય છે. અને રોસ્ટરની અંદર જે છે એ રોસ્ટર પદ્ધતિ જે છે એના કારણે જો એ શિક્ષકોની સંખ્યા જે કેટેગરીની અંદર વધારે હોય તો પછી એ જે છે એની જગ્યા ઓછી થતી હોય છે. અહીંયા ખાસ આપણે એવું જોવું રહ્યું કે રોસ્ટર જે નિભાવતા હોય તો મારા ધ્યાને આવ્યું એ મુજબ કે રોસ્ટર કઈ રીતે નિભાવતા હોય છે, તો રોસ્ટર એવી રીતે બનતું હોય છે. હમણાં જે છેલ્લે ભરતી થઈ 1 થી 5ની અંદર, તો ત્યારે પણ જિલ્લાઓને સૂચના આપવામાં આવી હતી કે જે પણ ઉમેદવાર જે છે એને કેટેગરીનો લાભ લીધેલો હોય તો એવા ઉમેદવારોને જ પોતાની કેટેગરીમાં દર્શાવવા. ઘણા બધા એવા ઉમેદવારો હોય કે અહીંયા એસસી એસટી ઈડબ્લ્યુએસ કેટેગરીમાં આવતા હોય પણ એનું મેરિટ જે છે એ સારું બનતું હોય. ઓપનની સીટ જે છે 851માંથી કોઈ પણ એને સીટ જો મળે તો ફરજિયાત એને ઓપન મેરિટમાં જ દર્શાવવા, ઓપનનું જે રોસ્ટર આવતું એમાં દર્શાવવા. બાકી જો એને પોતે ઉંમરમાં છૂટછાટ લીધી હોય અથવા ઓપનની જગ્યાઓ પેક થઈ ગઈ હોય અને પોતાની કેટેગરીમાં જ લીધું હોય અથવા કોઈ જિલ્લાની અંદર એવું પણ બની શકે ઓપનની જગ્યા ના હોય અને એનું મેરિટ ભલે સારું બનતું હોય પણ પોતાની કેટેગરીમાં લે તો એને કેટેગરીમાં દર્શાવવો પડે છે. એટલે આવી રીતે આખું રોસ્ટર બનાવતા હોય છે અને એના અનુસંધાને જે છે જગ્યાઓ નક્કી થતી હોય છે. વધારે તમારે જો જાણકારી મેળવી હોય તો તમારા જિલ્લાની જે કચેરી હોય ત્યાં જઈને રોસ્ટર પદ્ધતિ કઈ રીતે બને છે, શિક્ષકોની માહિતી જે છે કઈ રીતે એકત્રિત કરી અને રોસ્ટર નિભાવવામાં આવે છે તમે જાણી શકો છો. હવે અહીંયા કુલ અરજીઓ કેટલી આવે છે, તો કુલ અરજીઓ આપણે જોઈએ તો 18,818 15 અરજીઓ આવેલી છે. તો એની અંદર જો EWS ની જે છે એ 3084 એટલે કે 16.39% અરજીઓ આવેલી છે. અહીંયા SEBC ની જે છે 8892 એટલે કે 47.26% અરજીઓ આવેલી છે. ST કેટેગરીની જોવા જઈએ તો 2766 એટલે 14.70% અરજીઓ. SC category જે છે એની 3206 એટલે કે 17.03% અરજીઓ છે. અને જેને અનામતનો લાભ મળતો નથી એવા 867 ઉમેદવારો છે કે 4.6% કે આ એવા ઉમેદવારો છે કે જેને અનામતનો લાભ મળતો નથી. તો અહીંયા આપણે જોવા જઈએ તો અહીંયા સૌથી વધારે અરજીઓ આવી છે SEBC ની. અહીંયા 47% એટલે કે જે કુલ ફોર્મ ભરાણા છે એના અડધા ટકા, અડધા જે છે એના કરતા થોડાક ઓછા એટલે કે 47% ફોર્મ જે છે આવ્યા છે. સામે એની જગ્યાઓ જે છે 19% છે. એટલે સ્વાભાવિક છે કે ઉમેદવારોની સંખ્યા વધારે છે અને જગ્યાઓ જે છે અન્ય કેટેગરી કરતા આપણે જોવા જઈએ તો ટકાવારીમાં જે છે કેવી છે ઓછી. એના કારણે જે છે એ સૌથી મેરિટ ઊંચું અટકાય છે SEBC કેટેગરીનું. અહીંયા જો શું થશે, અહીંયા આપણે ચર્ચા કરીએ તો અહીંયા 18,815 ઉમેદવારો જે છે એ ઉમેદવારોમાં જેનું મેરિટ સારું બનતું હોય છે કે જે ઓપન મેરિટમાં આવતા હોય એવા તમામ ઉમેદવારોને પહેલા ઓપનની અંદર જે છે એ જગ્યાઓ ભરવામાં આવશે. તો પહેલા તબક્કામાં 1501 ઉમેદવારોને બોલાવવામાં આવ્યા છે. તો 1501 ઉમેદવારોને બોલાવવામાં આવ્યા છે તો એની અંદર આપણે જોવા જઈએ તો કે 351 ઉમેદવારો ક્યાં છે EWS ના છે, SEBC ના ઉમેદવારો 760 છે, અહીંયા ST કેટેગરીના 81 છે, અહીંયા SC કેટેગરીના 205 છે, અનામતનો લાભ મળતો નહીં એવા કેટલા ઉમેદવારો છે 104. એટલે આ 1501 ઉમેદવારો તમામનો વારો જે છે એ પ્રથમ તબક્કાની અંદર આવી જવાનો છે. અહીંયા કોઈ જે છે બાકી રહેશે નહીં, કારણ કે જગ્યાઓ કેટલી છે 2082 છે. જો બીજો તબક્કો આવશે તો બીજા તબક્કાની અંદર જે છે કેટેગરીની જગ્યાઓ ખાલી રહેશે. કઈ કેટેગરીની જગ્યાઓ ખાલી રહેશે એની પણ આપણે અનુમાને ચર્ચા કરીએ. અહીંયા આપણે જોવા જઈએ તો કે આ 1500 એક ઉમેદવારો છે અને ઓપનની જગ્યાઓ જુઓ તો કેટલી છે? 851 છે. તો આ 1501 બધાનો તો સમાવેશ અહીંયા થશે નહીં, બરાબર? તો આમાંથી જે છે થોડા થોડા ઉમેદવારો જેનું મેરિટ જે છે એ લગભગ આપણે અનુમાન એવું લગાડીએ તો કે લગભગ 1000ની આજુબાજુ કે 1થી 1000 સુધીના જે ઉમેદવારો છે એ તમામનો લગભગ અહીંયા સમાવેશ થઈ જશે. કેમ? તો કે ઘણા બધા ઉમેદવારો ગેરહાજર રહેશે અને ઘણા બધા 1થી 1000 જેનું મેરિટ ક્રમ છે એમાં ઘણા બધા એવા પણ ઉમેદવારો હશે કે જેને ઉંમરની છૂટછાટ લીધી હોય. તો એવા ઘણા ઉમેદવારો જે છે એ પોતાના જિલ્લાની અંદર મળતું હોય અને ત્યાં ઓપનની જગ્યા ન હોય તો ફરજિયાત એને પોતાની કેટેગરીની અંદર લેવું પડશે. તો આવા ઉમેદવારો જે છે એ પોતાની કેટેગરી લે એટલે કેટેગરીની જગ્યાઓ પણ સાથે સાથે અમુક ભરાતી જશે અને ઓપનની જગ્યાઓ પણ ભરાતી જશે. એટલે સૌ પ્રથમ આપણે જોવા જઈએ તો ઓપનની જગ્યાઓ જે છે પેક થઈ જશે, પછી દરેકે પોતાની કેટેગરીની અંદર લેવું પડે. તો કેટેગરીમાં જોવા જઈએ તો પહેલી સૌ પ્રથમ જે છે એસસીબીસીની જગ્યાઓ જે છે ભરાઈ જશે કેટેગરીમાં, કારણ કે અહીંયા જોવા જાઓ 398 જગ્યાઓ છે, સામે ઉમેદવારો જે છે અઢળક ઉમેદવારો છે. ત્યારબાદ આપણે જોવા જઈએ તો કે એસસી કેટેગરી, તો એસસી કેટેગરીની અંદર જોવા જાઓ તો એમાં પણ 17% જેવા ફોર્મ ભરાણા છે અને સામે જગ્યાઓ જે છે કેટલી છે? 95 જગ્યાઓ છે. તો ઓપન મેરિટમાં આવતા હોય અને પોતાના જિલ્લાની અંદર જે છે ઓપનની જગ્યા ન હોય તો એ પણ પોતાનું અહીંયા કેટેગરીની અંદર લે છે અને આના કારણે જે છે એ ઘણીવાર કેટેગરીનું મેરિટ જે છે એ ઊંચું વહી જતું હોય છે. હવે અહીંયા આપણે જોવા જઈએ તો એસટી કેટેગરી, તો એસટી કેટેગરીના જે છે એ અત્યારે શિક્ષણ વિભાગની અંદર તમે ઘણી બધી શાળાઓ કે ઘણી બધી જોશો તો એના ઉમેદવારો મળતા નથી. તો અહીંયા અનામત જે છે અનામતનો લાભ મળે એના માટે જે છે રોસ્ટર પદ્ધતિ તૈયાર કરી અને એની જગ્યાઓ 25% જે છે સમથિંગ દર્શાવવામાં આવેલી છે અને સામે અરજીઓ 14.70 છે. એટલે અહીંયા એની અરજીઓ 2766, જગ્યા તો કોઈ ખાલી નહીં રહે, બધી જગ્યાઓ ભરાઈ જવાની છે, પણ અહીંયા સૌથી મેરિટ નીચું જે છે એસટી કેટેગરીનું જશે, સૌથી નીચું મેરિટ. પછી જોઈએ તો ઈડબ્લ્યુએસની 3000 સમથિંગ અરજીઓ આવેલી છે અને 209 જગ્યાઓ છે. એટલે સૌ પ્રથમ સૌથી ઊંચું મેરિટ જે છે એસસીબીસીનું રહેશે, પછી એસસી કેટેગરી, ઈડબ્લ્યુએસ અને સૌથી નીચું મેરિટ જે છે એસટી કેટેગરીનું રહેશે, બરાબર? તો આવી રીતે મિત્રો જે છે એ આપણે અહીંયા ચર્ચા જે છે એ સામાજિક વિજ્ઞાનની અંદર જે merit list બહાર પડ્યું છે તેની આપણે ચર્ચા કરીએ. આપણી યુટ્યુબ ચેનલની અંદર તમને શિક્ષણ વિભાગની અંદર જે શિક્ષકોને પગાર મળે છે એ પગાર ધોરણ કેટલું મળે છે તેની આપણે ચર્ચા કરી છે. પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની અંદર કેટલો તફાવત રહે છે તેનો પણ વિડીયો આપણા યુટ્યુબ ચેનલની અંદર જોવા મળશે. અત્યાર સુધી જે ભરતી પ્રક્રિયા થઈ છે તેની તમામ અપડેટ જે છે એ પણ આપણી ચેનલની અંદર જોવા મળશે. જો હજી આપણી યુટ્યુબ ચેનલને લાઈક અને શેર અને સબસ્ક્રાઇબ કરવાની બાકી તો ચોક્કસથી કરી લેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.